આ દ્રશ્યો એ જગ્યાના છે જ્યાં થોડા સમય પહેલા દલિત યુવક ઘોડે ચડતા એક ચોક્કસ સમાજના લોકોએ વાંધો ઉપાડ્યો હતો. વરઘોડો નીકળતા બોલાચાલી થઈ અને અંતે થયું ઘર્ષણ. વાત બહુચરાજી તાલુકાના ધનસુરા ગામની છે. દલિત પરિવારના ઘરે લગ્નનો પ્રસંગ આવ્યો. બાપે વર્ષોથી જમા કરેલી મૂડી હવે વપરાવા જઈ રહી હતી. દીકરો પોતાના લગ્નમાં કંઈ પણ કચાશ છોડવા માંગતો નહોતો. બાપને કહે છે, આ લગ્નમાં ઘોડીનો બંદોબસ્ત કરી નાખજો, મારો વરઘોડો વાજતે ગાજતે કાઢીશું. લગ્નનો દિવસ આવ્યો, પરંતુ સ્થિતિ કંઈ અલગ જોવા મળી. આ શુભ પ્રસંગમાં ભંગ પડ્યો. અચાનક અમુક લોકો આવી ગયા અને વરઘોડો કાઢવા પર આનાકાની કરવા લાગ્યા. વરઘોડામાં નાચતા અને આનંદ ઉલ્લાસમાં રહેલા લોકો અચાનક સ્તબ્ધ થઈ ગયા. થોડી મિનિટોમાં બોલાચાલી ઘર્ષણમાં પરિણમી.
બધા ગામના જે આગેવાનો હતા, આગેવાનો ભેગા થઈ અને કે ભાઈ, આપણે સમજૂતી કરો, જેથી કરીને ગામની એકતા રહે. પછી સમજૂતી કરી. સમજૂતી કર્યા પછી પાછા બધા ભેગા થયા આગેવાનો અને આગેવાનો કહે કે ભાઈ, આવું બધું બન્યું છે તો આપણે ફરિયાદ કરીએ તો પાછળ આપણે જોવું ના પડે. એ ફરિયાદ.
દલિત યુવકનો વરઘોડો રોકવામાં આવ્યો છે, જેની વાત મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. રક્ષણ આપી વરઘોડો ફરી કાઢવામાં આવ્યો હતો. આ સાથે દલિત પરિવારની ફરિયાદ પણ નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. 5 મહિલા સહિત 10 વ્યક્તિઓ સામે મારામારી, રાઇટિંગ અને અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ અત્યાચાર અધિનિયમ કલમ મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. કોના સામે નોંધાઈ ફરિયાદ? કનકસિંહ વિજુભા ઝાલા, હરપાલસિંહ અભયસંગ ઝાલા, ગીતાબેન અભયસંગ ઝાલા, ભગીબેન રામસંગ ઝાલા, પુરીબેન અખેરાજ ઝાલા, મોહિતજી રાણાજી ઠાકોર, વિશાલ પ્રતાપજી ઠાકોર, સુરજબા ભગવતસિંહ ઝાલા, સમીર જશવંતસિંહ ઝાલા, પગીબા પ્રહલાદસિંહ ઝાલા. હાલ ધનસુરા ગામમાં શાંતિ છે. પોલીસે ઘટનાની ગંભીરતા સમજી તરત કાર્યવાહી હાથ ધરી હતી. સળગતા સવાલો: દલિત યુવક ઘોડે ચડે તેમાં અન્ય લોકોને મુશ્કેલી શું? દલિત પરિવાર સાથે ગામમાં ભેદભાવ શા માટે? શું આજે પણ દલિત સમાજના વરઘોડાનો વિરોધ થાય છે? સમાજમાંથી ક્યારે દૂર થશે અસ્પૃશ્યતા?
આ તમામ સવાલો છે અને આ સવાલો ન થાય તે માટે લાખો લોકો ગુજરાત અને દેશમાં કામ કરી રહ્યા છે. આશા રાખીએ કે સમાજમાં રહેલી રૂઢિચુસ્તતા દૂર થાય અને દરેકને તેના માનવીય હકો મળે. સંવાદદાતા કામિની આચાર્યનો અહેવાલ, Gujarat Tak, Mehsana.